નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું બારડોલી આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Richa Bhaveshkumar Desai. એણે બાર સાયન્સની અંદર eighty nine point fifteen percent P R મેળવેલા છે અને એટી થ્રી પર્સન્ટ એના પર્સન્ટેજ છે અને બી વન ગ્રેડ આવેલો છે અને બારડોલીની વામદોત હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે, બરાબર ને? તો રીચા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અચ્છા, હવે પહેલો સવાલ કે તારું સ્કૂલનું ટાઈમ ટેબલ શું હતું? સ્કૂલનું ટાઈમિંગ ને ટ્યુશનનો ટાઈમિંગ?
સ્કૂલનો ટાઈમ સવારના સા સાડા સાતથી તે એક વાગ્યા લગીનો હતો.
હા હા
પછી બે વાગ બે વાગ્યેથી સાત વાગ્યા લગીનનું ટ્યુશન હતું.
બેથી સાત, એટલું બધું દરરોજ?
હા, દરરોજ તો નહીં પણ અમુક અમુક વાર બેથી છ લગીન, પણ કોઈ વાર એક્સ્ટ્રા બી બેહાડે.
હા હા, બરાબર. કઈ જગ્યાએ ટ્યુશન ક્યાં જતી હતી?
અહીંયા પરત હો.
અચ્છા, અને બધા સબ્જેક્ટનું હતું ટ્યુશન?
હા.
Okay okay. અચ્છા, હવે આટલા જે પર્સન્ટેજ તારા આવ્યા છે તે તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
હા, બરાબર છે.
આટલા જ હતા?
આટલા જ ધારેલા.
Okay okay. હવે બીજી એક વસ્તુ કે આ તારા જે પર્સન્ટેજ આવ્યા છે અત્યારે, તો ભવિષ્યમાં કંઈક પ્લાનિંગ કર્યું હશે, શું કરવાનું, કયા કેરિયરમાં જવું છે?
હા, Computer engineering.
Computer engineering કરવું છે.
હા.
અહીંયા એટલે એડમિશનની પ્રોસેસ ચાલુ છે, લઈ લીધું, શું કરવું છે?
હા, ના, એડમિશન હજુ ચાલતું છે એમ.
એટલે ક્યાં લેવાની ગણતરી છે?
આણંદ એ બાજુ કશે મળી મળે તો એમ.
એવું છે, અચ્છા, ચાલો સરસ. ઓકે, પપ્પા શું કરે છે? ફેમિલી બેકગ્રાઉન્ડની કંઈક વાત કરો, કોણ છે ફેમ ફેમિલીમાં?
મારો એક ભાઈ, પપ્પા ને મમ્મી.
હા, અચ્છા. ભાઈ શું કરે છે?
ભાઈ આઠમામાં ભણે.
આઠમા ધોરણમાં ભણે.
આઠમામાં આવ્યો.
અચ્છા, મમ્મી પપ્પાનું નામ શું?
અમીષાબેન દેસાઈ મમ્મી ને પપ્પા ભાવેશ કુમાર દેસાઈ.
હા. પપ્પા શું કરે અત્યારે?
પપ્પા અત્યારે ડાઇંગ પેઇન્ટિંગમાં જોબ કરે.
ડાઈંગ પ્રિન્ટિંગમાં જોબ કરે છે. Okay okay. અચ્છા, હવે સૌથી હાઈએસ્ટ સબ્જેક્ટ કયો, એટલે હાઈએસ્ટ માર્ક કયા સબ્જેક્ટમાં આવેલા છે?
મેથ્સમાં.
કેટલા છે?
Ninety three.
Ninety three. અને સૌથી ઓછા?
ઇંગ્લિશમાં Fifty eight.
કેટલા? Fifty eight. કેમ ઓછા આવ્યા એમાં? એટલે નથી ગમતો સબ્જેક્ટ?
ના, ઇંગ્લિશ ઇંગ્લિશમાં થોડોક વીક છે મારું.
અઘરો પડે છે એવું છે? અચ્છા, ઓકે. અચ્છા, હવે તું તો ઇંગ્લિશ મીડિયમમાં, અરે ગુજરાતી મીડિયમમાં ને, બરાબર ને?
હમ.
તો ગુજરાતી મીડિયમ ને ઇંગ્લિશ મીડિયમમાં ભણવાનો શું ફરક છે, તને શું લાગે?
ગુજરાતીમાં ને ઇંગ્લિશમાં, જો આપણી માતૃભાષા ગુજરાતી એટલે આપણે એમાં સારી રીતે અભ્યાસ કરી શકીએ, પણ ઇંગ્લિશમાં તો આપણને થોડુંક વીક લાગે છે એમ.
હા, બરાબર બરાબર છે,
એટલે એમાં ભણવું થોડુંક ડિફિકલ્ટ તો છે જ ઇંગ્લિશ મીડિયમમાં.
બરાબર છે. ઓકે, પણ જે સ્ટુડન્ટને બહાર ભણવું છે વિદેશમાં, એના માટે જરૂરી છે ઇંગ્લિશ? શું લાગે તને?
હા, ઇંગ્લિશ તો જરૂરી જ છે, પણ મારું થોડુંક વીક છે.
એટલે હવે જોઈએ, ક્લાસ કરા હવે ઇંગ્લિશના.
બરાબર છે, ઓકે. હવે કોમ્પ્યુટર સાયન્સ કેમ પસંદ કર્યું? બીજા ઘણા બધા ફિલ્ડ છે. શું એનું પહેલેથી જ બેનપણીઓ જાય છે તારી સાથે?
કોમ્પ્યુટર, હા, કોમ ના, એવું કંઈ નહીં, કોમ્પ્યુટરમાં પહેલેથી જ થોડોક વધારે રસ.
અચ્છા, હા, ઇન્ટરેસ્ટ છે, બરાબર છે.
હા.
અચ્છા, ભણવા સિવાય હોબી કઈ કઈ છે તારી?
એમ તો બોકસ ખાઈશ કંઈ મળે નહીં, પણ થોડુંક ડાન્સ કરીશ.
હા, ડાન્સની હોબી છે, એટલે ગરબાને એવું રમે છે?
હા. ના, મેં જતી જ નથી ત્રણ દસ દસ અગિયાર બાર કંઈ કર્યું જ નથી.
તો તો બરાબર.
ખાલી સ્ટડી.
બરાબર. સ્ટડીમાં બી બીજા બધા પુસ્તકો, નવલકથા એવું કંઈક વાંચવાનો શોખ ખરો?
ના.
બરાબર છે, ઓકે. ચાલ, તારા ફેવરેટ ટીચર કોણ સ્કૂલની અંદર?
સ્કૂલમાં અમારા નીરજ સર મેથ્સના સર હતા.
હા, મેથ્સના સર.
હમ.
અને ફેવરેટ મેડમ કોણ?
Elisa ma'am.
Elisa ma'am. કયો સબ્જેક્ટ લઈ?
કેમેસ્ટ્રી લેબ.
કેમેસ્ટ્રી લઈ છે, ઓકે. તારું ફ્રેન્ડ સર્કલ, મતલબ તારા બેસ્ટ ફ્રેન્ડનું નામ શું?
બે છે, ધરા અને પ્રાચી.
એના કેટલા પર્સન્ટેજ છે, ખ્યાલ છે?
એટલું બધું તો નહીં ખબર, એ લોકોના સેવન્ટી ફાઈવ સમથિંગ છે ધરાના, પ્રાચીના નથી ખબર.
હા, અચ્છા, બરાબર છે. બેસ્ટ ફ્રેન્ડની માહિતી બધી ખબર જ હોય ને, પણ હવે તો બેસ્ટ ફ્રેન્ડ, હા, ના એટલે નહીં ખબર હોય તો બેસ્ટ ફ્રેન્ડ નહીં કહેવાય ને તો
એના ઓછા છે જરાક.
એના ઓછા છે એટલે.
પછી, એટલે એટલા માટે. ચાલો, કંઈ વાંધો નહીં. બહુ સારા પર્સન્ટ છે, એટી નાઇન પણ બહુ સારા કહેવાય. અને ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ સારું ઉજ્જવળ ભવિષ્ય બનાવે, બરાબર. કોમ્પ્યુટર સાયન્સના એટલે એના ક્ષેત્રે તું ખૂબ આગળ વધે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, સાથે આપણા રાજપૂત સમાજનું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા.
અમારું મૂળ કડોદ છે, અમારું મૂળ વતન કડોદ છે.
મૂળ વતન કડોદ છે, અચ્છા. અહીંયા કેટલા વર્ષથી રહો છો બારડોલી?
મેં સાતમાંથી આવેલા અહીંયા, સાતમામાંથી.
બરાબર, અચ્છા, એટલે લગભગ છ સાત વર્ષ તો થઈ ગયા, બરાબર ને?
હમ.
ચાલો, ખૂબ ખૂબ શુભેચ્છા ફરીથી, કોંગ્રેચ્યુલેશન. અને આપ તારી જે બીજી જે દીકરીઓ ભણે છે એને કંઈક મેસેજ આપવા માંગે છે?
આપણે ભણવું તો જોઈએ જ એમ.
હા,
ભણ્યા વગર હવે અત્યારે કંઈ જ નથી એમ. બીજું બધું બી કરવાનું, પણ ભણવાનું તો જરૂરી જ છે.
જરૂરી છે, બરાબર ને?
હમ.
સાચી વાત છે. Okay okay, congratulation, thank you.
Thank you.
મિત્રો, અત્યારે તમે જે દીકરીનો ઇન્ટરવ્યૂ જોયો એમના મમ્મી છે અમીષાબેન, તો આપણે એમની સાથે વાત કરીએ. અમીષાબેન, મારી ચેનલ પર સ્વાગત છે પહેલાં તો. અચ્છા, તમારી દીકરીના ખૂબ સારા પર્સન્ટેજ છે અને કોમ્પ્યુટર એન્જિનિયર બનવાની એની અપેક્ષા છે, સપનું જુએ છે, તો તમારી કેવી તૈયારી છે?
હા હા હા. અમારી તૈયારી છે એનું સપનું પૂરું કરવાની.
એવું ને? અચ્છા અચ્છા.
હા.
તમે તમારો અભ્યાસ કેટલો?
મારો તો દસ જ છે.
દસ જ છે, ઓકે, કંઈ વાંધો નહીં.
હા.
પણ એવું કહેવાય કે બા દીકરા એટલે મતલબ બાળકોને ભણાવવામાં માતાનું બહુ સૌથી મોટું યોગદાન હોય છે.
હા, મેં વધારે એના માટે મારી એવી જ ઈચ્છા છે કે મારો દીકરી દીકરી દીકરો અને દીકરી ખૂબ ભણે એમ.
સાચી વાત છે. એટલે એની પાછળ જે ટાઈમનો ભોગ આપવાનો હોય કે જે કંઈ હોય તે માતા સૌથી વધારે આપતી હોય છે, બરાબર.
હા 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 હા.
પિતા તો પેલો જોબ કરતા હોય એટલે ટાઈમ નહીં આપી શકે પણ.
એનાથી ટાઈમ નહીં અપાય, પણ હું બધામાં એ લોકોને સાથ આપતી હતી કે તમે ભણો તો તમે આગળ વધો એમ.
અચ્છા, બરાબર. આગળ વધી શકો, સાચી વાત છે. અચ્છા, હવે રીચાને તમારે ટ્યુશન માટે બેસાડવું પડ્યું કોઈ દિવસ, મતલબ કે?
ના ના, મારી દીકરીને મારે કોઈ દિવસ વાંચવાનું એક શબ્દ કહેવો નથી પડ્યો. એની જાતે જ એણે બધું, ખાલી કોઈ કોઈ વાર એની ઈચ્છા નહીં હોય તો એ નહીં કરે, તો મેં બી ના કંઈ વાંધો નહીં, નહીં કરે, પણ અમુક વાર પછી મારે એને કહેવું પડે કે ના, હવે એક્ઝામ હોરે આવી તારે એ કરવું છે.
અચ્છા. હમ. કેવું પડે, હા. નજીક આવી, હા, બરાબર છે, સાચી વાત છે.
એમ તો એની જાતે બધું એ કરતી જ હતી.
હમ હમ હમ. અચ્છા, બીજો એક સવાલ પૂછું કે રીચાને ખાવાનું બનાવતા આવડે છે? જમવાનું કંઈક બનાવે છે?
કોઈક કોઈક વાર થોડું થોડું બનાવે છે, હજુ એકદમ પરફેક્ટ નથી આવડી રહ્યું, કારણ કે એને છે ને.
અચ્છા, બરાબર. પણ હવે બહાર ભણવા જશે તો એ થોડુંક શીખેલી હોય તો કામ લાગે, બરાબર ને?
હા હા હા, તેની તૈયારી અત્યારે હું કરાવું છું એને.
કરાવો છે હમણાં વેકેશન છે, થોડું થોડું શીખવી દેવાનું એને, બરાબર ને?
હા હા
ચાલો, તમારી દીકરી ખૂબ આગળ વધે, તમારું નામ રોશન કરે એવી શુભેચ્છા આ ચેનલ વતી અને રાજપૂત સમાજ વતી.
હા હા હા.
હા, thank you, thank you.